પાદરામાં વિશ્વ હાયપરટેન્શન દિવસની ઉજવણીના ભાગરૂપે અવેરનેસ રેલી નીકળી. તારીખ 17 મેથી તારીખ 16 જૂન સુધી વિશ્વ હાયપરટેન્શન દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેના ભાગરૂપે પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમના in charge superintendent doctor Rohit sir, dental surgeon doctor Maulik Pandya, pediatricians doctor Nikunj sir, NCD staff head clerk Arvindbhai, ICTC counsellor Rajbala Brahmbhatt, nursing students, intern doctor સહિત અન્ય કર્મચારી રેલીમાં જોડાયા હતા. જે રેલી પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી નીકળી પાદરા નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી અને હાઇપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશર વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી હતી.
સીએચસી પાદરા ખાતે સરકારશ્રીના આદેશ અનુસાર વિશ્વ હાઇપરટેન્શન દિવસ એટલે કે 17મી મે 2025ને ઉજવવાનું નક્કી કરાયેલ છે. એ બદલ ઝુંબેશના ભાગરૂપે 17મી મેથી 16મી જૂન સુધી અલગ અલગ પ્રોગ્રામો, જનજાગૃતિ રહે એ માટે અલગ અલગ પ્રોગ્રામોનું આયોજન કરવાનું થાય છે. એ બદલ આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ કેમ્પ અને નાના મોટા જનજાગૃતિ ફેલાય એના કાર્યક્રમોનું આયોજન કરવામાં થશે. તો આ ટીવી માધ્યમથી પાદરાના તમામ જનજાગૃત સદસ્યો અને દર્દીઓને આનો લાભ લેવા મારી નમ્ર અપીલ છે.